હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના આપણે જો લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. એની આની અંદર આપણે આ યુટ્યુબ ચેનલની અંદર સો ટકા ફ્રીની અંદર કેળવણીને લગતો અથવા તો મનોવિજ્ઞાનને લગતો તમામ સિલેબસ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર પ્રોવાઈડ કરવાના છે. સાથે સાથે ભરતીને લગતી તમામ અપડેટ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ કરીને આજે આપણે એસસીબીસી પ્રમાણપત્ર ચકાસણીનું સંપૂર્ણ માહિતી આપણે આ જે છે વિડીયો એની અંદર આપણે આપવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ કરીને શાંતિપૂર્વક તમામ પ્રશ્નોનું સમાધાન થઈ જશે જો છેલ્લે સુધી આપણે જોઈશું. આગળ આપણે જોઈએ કે પહેલાંમાં પહેલું આપણે જે છે આ પ્રકારનું જે ફોર્મ છે એ ફોર્મ આપણે ફિલઅપ કરવાનું છે. આની અંદર જે તમામ માહિતી આપણે જે આપેલી છે, પૂરું નામ, સરનામું છે, કાયમી સરનામું છે, ઉમેદવારની જાતિ કઈ છે, વિસ્તાર, ગ્રામ વિસ્તાર કયો છે, એડ્રેસ, મોબાઈલ નંબર, આ બધી જ જે માહિતી છે તમને લાગતી વળગતી તમામ માહિતી આ ફોર્મની અંદર તમારે ભરવાની રહેશે. સાથે સાથે અહીંયા જે છે કે ઉમેદવારને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ભર, એને નકલ, તારીખ બધું લખવાનું છે. પિતાનું પણ તારીખ, નકલ બધું લખવાનું છે અને નકલ પણ જોડવાની છે. આની અંદર જો એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાં જાતિ અથવા તો વતન અંગેનો જો એમને પુરાવો હોય તો નકલ સામેલ કરવાની થશે અને આની અંદર તમારે જે તે તમને જે લાગતી હોય એ દરેક માહિતી આની અંદર ભરવાની રહેશે. આ જે ફોર્મ છે એ ફોર્મ ભરાયા બાદ અહીં ઉમેદવારે પોતાની સહી કરવાની છે અને આ ત્યાં આપણે રજૂ કરવાનું રહેશે. હવે આગળ આપણે જોઈએ કે આની અંદર પુરાવા કયા કયા આપણે રજૂ કરવાના છે કે એસસી બીસી જાતિ તમારી છે તો એની અંદર તમારે કયા કયા પુરાવા રજૂ કરવાના રહેશે. તો પહેલાંમાં પહેલું તો તમે જે આગળ આપણે જે ફોર્મ જોયું એ ફોર્મની વિગત આપણે જે ભરી છે એ સહી કરી અને એ દર્શાવવાની રહેશે. સાથે સાથે આપણે જોઈએ કે જે લાગુ પડતા જે ડોક્યુમેન્ટ છે એની જે સ્વપ્રમાણિત નકલો આપણે જોડવાની છે. સ્વપ્રમાણિત નકલો એટલે કે આપણે જ્યારે dv અંદર આપણે જે કરાવી હતી એ પ્રમાણે કે ભાઈ ઝેરોક્સ કઢાવી અને એને નીચે આપણે સ્વપ્રમાણિત લખી અને સાઇન કરવાની રહેશે. એટલે એ રીતના સ્વપ્રમાણિત નકલો તમારે જોડવાની રહેશે. સાથે સાથે જે તે ખાતાની અંદર આપણે જે પસંદગી થઈ છે એ પણ આપણે ત્યાં આગળ રજૂ કરવાનું રહેશે. એટલે કે તમને જ્યાં જિલ્લામાં જ્યાં બોલાવવામાં આવે તો ત્યાં જઈ અને આપણે આ જે પ્રમાણપત્રો છે એની ખરાઈ કરવાની રહેશે. હવે આની અંદર આપણે જોઈએ તો કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ખાસ કરીને ઉમેદવારે જે છે એ ઉમેદવારનું જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જે જાતિનું પ્રમાણપત્ર તમે જે કઢાવ્યું હશે મામલતદારમાંથી એ આપણે રજૂ કરવાનું રહેશે. ફોટાવાળું હોય અથવા તો ફોટા વગરનું હોય તો તે આપણે રજૂ કરવાનું રહેશે. સાથે સાથે ઉમેદવાર જે છે એ ધોરણ દસ અથવા તો ધોરણ બારનું જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, એટલે કે આપણી જે એલસી છે એ એલસી રજૂ કરવાની રહેશે. જો કદાચ એલસી આપણી પાસે ન હોય એવા કિસ્સાની અંદર આપણે વયપત્રકનો ઉતારો આપણે રજૂ કરવાનો રહેશે. આ વયપત્રકનો ઉતારો આપણને ક્યાંથી પ્રાપ્ત થશે? તો કે જે તે સ્કૂલની અંદર તમે જશો, જે સ્કૂલમાં તમે ભણ્યા હશો તે સ્કૂલની અંદર તમે જશો તો ત્યાં આગળ પ્રિન્સિપાલ પાસે લેટર પેડની અંદર લખાવવાનું રહેશે, કારણ કે એમની જે જીઆર હશે જીઆરની અંદર તમારી સંપૂર્ણ માહિતી હશે. અને એની અંદર ખાસ કરીને તમારી જે જાતિ છે એ પણ મેન્શન હોવી જરૂરી છે ખાસ કરીને. સાથે સાથે પિતાનું જે છે એ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપણે રાખવાનું છે અને સાથે સાથે એમને ધોરણ એકની અંદરનો વયપત્રકનો ઉતારો પણ મૂકવાનો રહેશે. પરંતુ કેવા કિસ્સાની અંદર? તો કે એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર જો પછીનું હોય અને તમારા પિતાએ એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પહેલાં જો તમારા પિતાએ ધોરણ એકની અંદર પ્રવેશ મેળવી લીધેલો હોય, પરંતુ એ વધારે ભણ્યા હોય અને એમનું જે એલસી છે એ એલસી પછી કરાવવામાં આવ્યું હોય, તો એમના એલસીની જે એલસી કઢાવવાની જે તારીખ છે એ આપણે જોઈશું તો કે પછીની હશે, એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પછીની હશે. તો તેવા કિસ્સામાં શું થઈ શકે એ દરેક ઉમેદવારનો પ્રશ્ન છે. તો એ આપણે હવે જોઈએ કે મુખ્ય પ્રશ્ન તો આ જ છે કે કે તમારા પિતાનું જે આપણે રજૂ કરવાનું છે એ કઈ રીતના રજૂ કરવાનું હોય. હવે બે કન્ડિશન થશે, જો તમારા પિતા શિક્ષિત છે કે શિક્ષિત ન હોય તો બે કિસ્સાની અંદર આપણે શું શું કરી શકીએ? તો કે પહેલું, જો તમારા પિતા શિક્ષિત હોય તો તો એલસી હોવાનું જ છે, પરંતુ જો શિક્ષિત ન હોય તો તમારી પાસે એલસી હશે નહીં. તો તેવા કિસ્સામાં શું કરવાનું રહેશે? તો તેવા કિસ્સાની અંદર તમારા દાદા હોય, તમારા ફોઈ હોય, તમારા કાકા હોય, તમારા પરદાદા હોય, એમના જે પુરાવા છે એ રજૂ કરવાના રહેશે. અને એ પુરાવા કઈ રીતના રજૂ કરવા એ આપણે વિડીયોના આગળ આપણે જોઈશું. તો પહેલાં તો શિક્ષિત હોય તો એ સમયે તમારે શું રજૂ કરવાનું રહેશે એ આપણે પહેલાં સમજી લઈએ. તો શિક્ષિત હોય તો એમને જે છે એ એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાંનું જે એલસી છે એ આપણે રજૂ કરવાનું રહેશે. જો એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાંનું જો એલસી હશે તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, બીજા તમારે પુરાવા રજૂ કરવાના રહેશે નહીં. પરંતુ અમુક કિસ્સામાં એવું હશે કે એક ચાર ઓગણીસો પહેલાં એડમિશન લીધેલ હોય, પરંતુ તમે જ્યારે એલસી કઢાયું હોય એ એલસી એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પછીનું હોય, કારણ કે તમારે પિતા ભણેલ હોય, તો એવા કિસ્સાની અંદર તમારે શું કરવાનું? તો કે ધોરણ એકની અંદર જે દાખલ થયા હોય જે તે સ્કૂલની અંદર, તો એ સ્કૂલની અંદર તમારે વયપત્રકનો ઉતારો મેળવી લેવાનો. આ વયપત્રકનો ઉતારો તમને જે તે સ્કૂલની અંદર તમે પહેલું ધોરણ જે ભણ્યા હશે તમારા પિતા, એ ધો એ ત્યાં આગળ જશો એ સ્કૂલની અંદર તો ત્યાંના જે પ્રિન્સિપાલ છે એ જીઆર મેન્ટેન કરતા હોય છે, તો એ જીઆરમાંથી તમને દરેક પ્રકારની માહિતી છે એ લખી અને લેટર પેડ પર એમની પાસે હશે તો એ લેટર પેડ પર તમને લખીને આપી દેશે, સહી સિક્કો કરીને આપશે. તો એ આપણે રજૂ કરવાનું રહેશે અને એની અંદર પણ જાતિ મેન્શન કરેલી હોવી જોઈએ. હવે અમુક કિસ્સાની અંદર આપણે જોઈશું તો કે શું થશે? તો કે શિક્ષિત ન હોય તો શિક્ષિત ન હોય એવા કિસ્સાની અંદર આપણે આગળ જોઈશું. અને સાથે સાથે કે એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પછીનું હોય એલસી ત્યારે શું કરવાનું? તો આ બંને કિસ્સાની અંદર આપણે શું કરીશું એ આપણે હવે આગળ જોઈએ. તો કે એવા કિસ્સાની અંદર આપણે જોઈએ તો અહીં આગળ આપણને આપેલું છે કે પિતા સિવાયના બીજા કોઈનું રજૂ કરવાનું રહેશે. તો પિતા સિવાયનું એટલે કે એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાં તમારા પિતા સિવાય કોઈ પિતૃપક્ષના આધારો રજૂ કરવાના. પિતૃપક્ષના આધારો એટલે કોણ કોણ આવી શકે એની અંદર? તો કે તમારા કાકા હોય, તમારી ફોઈ હોય, દાદા હોય, પરદાદા હોય, તો એનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જો એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાંનું હોય તો આપણે રજૂ કરી શકીએ છીએ. અને તેમનું પણ આપણે ધોરણ એકની શાળા છોડ્યાનું જે આ ધોરણ એકની શાળાનો જે વયપત્રકનો ઉતારો છે એ પણ આપણે ત્યાં મેળવી લેવાનો રહેશે, એ પણ રજૂ કરવાનો રહેશે. સાથે સાથે કે એ જે છે કાકા, ફોઈ, દાદા, પરદાદા છે એ તમારા કુટુંબમાં જ છે એ નક્કી કરવા માટે તમારે તલાટી કમ મંત્રી અથવા તો રેવન્યુ તલાટી જે છે એમનું તમારે પેઢીનામું કઢાવવાનું રહેશે. ત્યાં તમે પંચાયતની અંદર જશો એટલે તમને માહિતી મળી જશે કે પેઢીનામું કઈ રીતના કઢાવવાનું હોય અને એની જે એના જે આધાર પુરાવો છે એ તમને ફોર્મ નંબર તેરની અંદર આપેલા છે આગળ, એ તમે જોઈ શકશો. તો એ પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. સાથે સાથે જો ઉમેદવાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિથી બનાવવામાં આવી હોય તેવા એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર તે પહેલાંના પિતૃપક્ષનો જો કોઈ હોય, આપણે પુરાવો રજૂ કરતા હોય, કાકા હોય, ફોઈ હોય, દાદા, પરદાદા, તો એનું મહેસૂલ રેકોર્ડ એટલે કે જેમાં જાતિ દર્શાવવામાં આવી હોય એવો કોઈ રેકોર્ડ આપણે રજૂ કરવાનો રહેશે. એવો રેકોર્ડ એટલે કયો? તો કે છ અણનું કે મૂળ હકપત્રકની નોંધ હોય અથવા તો જૂના સાત બારનો ઉતારો હોય કે જેની અંદર જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર કરેલ હોય એવો કાગળ રજૂ કરવાનો રહેશે. પરંતુ એની અંદર ખાસ એ ધ્યાન રાખવાનું કે એની અંદર ખાસ જાતિ દર્શાવેલી હોવી જોઈએ, કારણ કે આપણે જાતિ માટે સ્પેશિયલ આ રજૂ કરતા હોય છે. પછી જમીન મકાનના દસ્તાવેજો હોય એની અંદર કદાચ જાતિ રજૂ કરેલી હોય, પરંતુ એ એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંનું હોવું જોઈએ. પૈસા જમીનની આપલે કરે તો દસ્તાવેજ હોય એની અંદર પણ તમારી જો પેટા જ્ઞાતિ દર્શાવેલી હોય તો એ પણ તમે મૂકી શકો છો. જન્મ મરણની નોંધ હોય એ પણ તમે ત્યાં આગળ મૂકી શકો છો. એની અંદર જાતિ દર્શાવેલી હોય તો એ પણ આપણે રજૂ કરી શકીએ છીએ. આગળ આપણે જોઈએ કે વિવિધ વેરા જેવા કે પાણી વેરો તમે ભરો, મકાન વેરો ભરો, એની પાવતી હોય અથવા તો તમારો કોર્ટ કેસ થયેલો હોય અને એની અંદર પણ તમારે જો કદાચ જાતિ દર્શાવેલી હોય તો એ પણ તમે રજૂ કરી શકો છો. આગળ કે સરકારી, અર્ધ સરકારી, સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થા છે એની અંદર સેવામાં જો જોડાયેલ હોય અને સેવા પૂર્તિના પ્રથમ પાના કે જેમાં જાતિ દર્શાવી હોય એ પણ તમે રજૂ કરી શકો છો. એટલે કે તમે સરકારી અર્ધ સરકારીની અંદર પહેલેથી જ જો નોકરી કરતા હોય ને એની અંદર પાછું આવું દર્શાવેલું હોય જાતિ, તો એ પણ તમે રજૂ કરી શકો છો. હવે આવે છે કે જો તમે ગુજરાત રાજ્યના વતની ન હોય તો એવા સમયે તમારે શું કરવું અને શું રજૂ કરવું, તો એ પણ આપણને એક આપેલું છે કે ગુજરાત રાજ્યના વતની ન હોય તેવા કિસ્સાની અંદર તમારે શું કરવાનું, તો કે રાજ્યમાંથી તમે જે સ્થળાંતર થયેલા છે એવા ઉમેદવારના કિસ્સામાં તેમના પિતા હોય, દાદા હોય એના સીધી લીટીના વડવાઓ એટલે કે એક ચાર ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલાં એ ગુજરાતમાં રહેતા હોય, કાયમી વસવાટ કરતા હોય એનો પુરવાર થાય એવો કોઈ તમારે આધાર રજૂ કરવાનો. એવો આધાર કયો કયો હોઈ શકે? તો કે રેશન કાર્ડ છે, મતદાર યાદીમાં એનું નામ હોય, નોકરી અહીંયા કરતો હોય, ધંધો અહીંયા કરતો હોય, વેરો હોય, પછી સ્થાવર મિલકત અહીંયા હોય, ખરીદી વેચાણ અથવા તો માલિકી અંગેનો કોઈ પુરાવો અહીંયા હોય અથવા સરકારી રેકોર્ડમાં કોઈ નામ હોય એવો પુરાવો એમને રજૂ કરવાનો રહેશે. અને એ જે છે ફોર્મ નંબર ચૌદ ડ છે એની અંદર પણ એ દર્શાવેલું છે કે કયા કયા પુરાવો રજૂ કરી શકાય. સાતમું તો કે ભાઈ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય એ માટેના તમારે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો એ પણ આની સાથે રજૂ કરવાના રહેશે, જેથી કરીને તમારે સરળતાથી એ થઈ જાય. આગળ તો કે ભાઈ ઉમેદવારનું હાલનું સરનામું, એટલે કે સરનામાનું પ્લે કરવા માટે તમારું ઓળખપત્ર આપવાનું રહેશે. આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટલે કે જેની અંદર સરનામું હોય તમારું કાયમી સરનામું એ રજૂ કરવાનું રહેશે, એની માટેનું ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. સાથે સાથે આપણા પિતાનું પણ આપણે સરકારી ડોક્યુમેન્ટ આપવાનું રહેશે કે જેની અંદર આપણે જોઈએ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ આપણે રજૂ કરી શકીએ છીએ કે જેની અંદર કે તમારા પિતાનું પણ સરનામું એની અંદર આવી જાય, જેથી કરીને એ ખરાઈ થઈ શકે. આગળ આપણે જોઈએ તો કે ઉપરોક્ત આધાર પુરાવો પૈકી કોઈ આધાર પુરાવો પિતા સિવાયનો, એટલે કે પિતૃપક્ષ, તમારા પિતા સિવાય કોઈ બીજા કોઈનો તમે જો અંદર ડોક્યુમેન્ટ મૂકો છો તો એવા કિસ્સામાં ખાસ શું ધ્યાન રાખવાનું કે તલાટી કમ મંત્રી અથવા તો રેવન્યુ તલાટી જે છે એમનું પેઢીનામું ખાસ રજૂ કરવાનું રહેશે. જો ન કઢાયું હોય તો તમારે પંચાયતની અંદર જઈ અને આ પેઢીનામું રજૂ કરવાનું રહેશે. અને પેઢીનામુંની અંદર પણ તમે જેનું જે સર્ટી છે એ મૂકેલું હોય એ પેઢીનામાની અંદર એ વ્યક્તિ હોવો જોઈએ ખરાઈ કરવા માટે, તો એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. હવે કોઈ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ રજૂ કરવાના જણાવવામાં આવે તો તમારે નિયત તારીખ અને સમયે જે તે સ્થળે તમને બોલાવવામાં આવ્યા હોય તે સ્થળે આપણે ઉપસ્થિત રહેવાનું રહેશે અને એ જે નકલો છે એ પ્રમાણિત કરાવવાની રહેશે, એટલે તમને જણાવવામાં આવશે. સાથે સાથે ઉમેદવાર દ્વારા જે આધાર પુરાવો રજૂ કરવામાં આવે છે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જો જરૂર જણાય એવા કિસ્સાની અંદર આધાર પુરાવો રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારોએ વધુ આધાર પુરાવાઓ પણ એ તમને જે મારફતે તમને મોકલવાના હોય કે રૂબરૂ અથવા તો ટપાલ મારફતે જે તે રીતે તમને જણાવવામાં આવે એ રીતના રજૂ કરવાના રહેશે. એટલે કે પ્રાથમિક ચકાસણી થયા બાદ પણ જો અમુક કિસ્સાની અંદર તમારા જે ડોક્યુમેન્ટ છે એની અંદર કંઈ ખામી હોય તો તમારે વિભાગ દ્વારા તમારી પાસેથી એ માહિતી મંગાવવામાં આવશે, તો તમને રૂબરૂ અથવા તો ટપાલ મારફતે એ તમારે મોકલવાની રહેશે. તો આ રીતના આપણે આટલા આધાર પુરાવો તમે જો રજૂ કરશો તો તમારું જે પ્રમાણપત્ર ચકાસણી છે એની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં અને સરળતાથી જે છે એ થઈ જશે. અને એસસીબીસીના ઉમેદવારો છે એની માટેનો આ વીડિયો છે. હવે આપણે જોઈશું તો આગામી સમયની અંદર એસસી માટે કયા કયા આધાર પુરાવો જરૂર પડશે એનો પણ આપણે વીડિયો બનાવશું. અને આપણે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આની અંદર આપણે ભરતીને લગતી તમામ અપડેટ સાથે સાથે આપણે સાયકોલોજીનો સો ટકા સંપૂર્ણ સિલેબસ જે છે એ આપણે યુટ્યુબ ચેનલની અંદર આપણે કવર કરી લેવાના છે. અત્યાર સુધીના આપણે જોઈએ કે બાર લેક્ચર આની અંદર આપણે જે છે એ મૂકેલા છે અને એ ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. જય હિન્દ, જય ભારત.